આપણે ગુગીબેનને મસ્ત સુવાડી દીધા. બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો જો આપણે ગુગીબેનને સુવાડી દીધા અને અરમાને ખાવા બેસી ગયો અને મમ્મી જો ગરમ ગરમ રોટલી બનાવે. તો આપણે હળી જાય દાઢ ને એવું ખબર હે, પણ ઇન્જેક્શન મારવા પડે.
માનું.
ચલો, હવે અમે દાળ ભાત ખાઈ લઈએ. ચલો, ખાવું હોય તો ખાવા આવી જાઓ દાળ ભાત.
Bye bye bye.
અંદર જોઈએ આપણે.
હુઈ જા, હુઈ, હુઈ જા.
અંદર તો કોઈ હે નહીં. ગૌરીમાં હુઈ ગયા છે. અને આ કવિતા જો શું કરે કવિ?
ચા.
ચાની રેસીપી આપી દો એનો. ચા બનાવવા શું નાખવાનું તો?
ચા ખાંડ. તમે શું આયા?
ચા ખાંડ જ ખાલી, એલાયચી આદુ બાદુ કાંઈ નહીં, દૂધે નહીં નાખવાનું.
આલુ પડે.
મોટા મામા આવ્યા છે આપણે. હસતા રહો, મોજમાં રહો, ખુશ રહો, હંમેશા હસતા રહો, ખુશ રહો. જય શ્રી કૃષ્ણ.